એક કબજો કરી લીધો છે પરંતુ કેટલીક બેઠકો પર ઘણી ક્લોઝ ફાઇટ રહી જેમાંની એક છે પાટણ બેઠક જ્યાં ભાજપના ભરતસિંહ ડાભી જીત્યા તો ચંદનજી ઠાકોર હંફાવે ચોક્કસ દીધા પાટણ લોકસભા બેઠક પર ભાજપના ભરતસિંહ ડાભીએ ફરી એકવાર વિજય પરચમ લહેરાવ્યો છે ભરતસિંહ ડાભીએ પાંચ લાખ ત્યાસી હજાર સાતસો છન્નું મત મેળવ્યા

એક લાખ થી ત્રણ લાખ વોર્ડ સુધી જીતી જે પાંચ લાખ ની લીટ ની વાત હતી પાંચ થી સાત લાખ ની લીટ ની વાત હતી જીતા હોય સિકંદર બેઠક ભરતસિંહ ડાભીએ ભલે કબજે કરી હોય પરંતુ કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરે રિસરના તેમણે હંફાવી દીધા હતા શરૂઆતથી જ પાટણમાં ક્યારેક ભાજપ આગળ દેખાતી હતી તો ક્યારેક કોંગ્રેસ અંતે ભરતસિંહ ડાભીએ જીત મેળવી લીધી છે ભાજપ માટે આ બેઠક પડકાર જેવી બની છે કારણ કે પાટણ લોકસભામાં આવતી સાત વિધાનસભા બેઠકમાંથી ચાર વિધાનસભા તેમ હાલ તો ભરતસિંહ ડાભી પોતાની સીટ બચાવવામાં સફળ રહ્યા છે તો બીજી બાજુ કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરનું કહેવું છે કે બેટર ટાઈમ બ્યુરો રિપોર્ટ સંદેશ ન્યૂઝ